અંકલેશ્વર શહેર ભાજપ યુવા મોરચા દ્વારા ડૉક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિન નિમિત્તે શારદા ભવન હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ડોક્ટર શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિન નિમિત્તે અંકલેશ્વર શહેર ભાજપ યુવા મોરચા દ્વારા સુરતની સરદાર વલ્લભભાઈ પટેલ બ્લડ સેન્ટરના સહયોગથી શારદા ભવન ટાઉન હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ભાજપના હોદ્દેદારો અને કાર્યકરોએ બ્લડ ડોનેટ કર્યું હતું શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ જિલ્લા ભાજપ કુશાધ્યક્ષ જગદીશભાઈ શાહ નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત યુવા મોરચાના મહામંત્રી સંજય પટેલ સહિતના હોદ્દેદારો અને કાર્યકરોએ બ્લડ ડોનેટ કર્યું હતું આ પ્રસંગે યુવા મોરચાના કાર્યકરો નગરપાલિકાના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા શ્યામા પ્રસાદ મુખર્જીના બલિદાન દિવસે આજરોજ અંકલેશ્વર નગર મા શારદા ભવન હોલ ખાતે અનેક લોકોએ સ્વૈચ્છિક રક્તદાન કર્યું અને રક્તદાન એ મહાદન ભાગરૂપે લોકોએ ઉત્સાહભર પહેર્યું રક્તદાન કર્યું તેમાં આજરોજ ભરૂચ જિલ્લાના કોસા અધ્યક્ષ જગદીશભાઈ અંકલેશ્વરનગરના પ્રમુખ નરેન્દ્રભાઈ નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન પુરોહિત અને અન્ય લોકો ઉપસ્થિત રહ્યા